નમસ્કાર દોસ્તો, આજે આપણે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારની વિવિધ મહત્વની યોજનાઓ વિશે અભ્યાસ કરીશું. તો આજે આપણે જોઈશું મિત્રો શાળા પ્રવેશોત્સવ, ત્યાર પછી ગુણોત્સવ, મધ્યાહન ભોજન યોજના, આવી ખૂબ જ મહત્વની રાજ્ય કક્ષાએ જે કંઈ પણ યોજનાઓ છે એનો આજે લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ રાજ્ય સરકારની પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મહત્વની યોજનાઓ. ત્યાર પછી આના પછી આપણે જોઈએ મિત્રો ગુણોત્સવ યોજના. ગુણોત્સવ, તો હવે ગુણોત્સવની અંદર તો રાજ્યની અંદર ગુણોત્સવ એ બે હજાર નવથી શરૂઆત થયેલી. બે હજાર નવથી રાજ્યમાં ગુણોત્સવની શરૂઆત થઈ. ત્યાર પછી આપણે બધા જાણીએ છીએ કે બે હજાર અઢાર ઓગણીસની અંદર સમગ્ર શિક્ષા અભિયાન બનતા બે હજાર ઓગણીસથી ગુણોત્સવ નવા અભિગમ સાથે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત થઈ. હવે જ્યારે બે હજાર નવની અંદર ગુણોત્સવની શરૂઆત થઈ તો આ ગુણોત્સવ ફક્ત પ્રાથમિક શાળાઓ માટે જ હતો, પરંતુ સમગ્ર શિક્ષા અભિયાન બનતા સમગ્ર શિક્ષા અભિયાન જ્યારે બન્યું ત્યારે પ્રાથમિકનું સર્વ શિક્ષા અભિયાન, જેની બે હજાર એકની અંદર સર્વ શિક્ષા અભિયાન આવ્યું હતું. ત્યાર પછી આરએમએસએ રાષ્ટ્રીય માધ્યમિક સર્વ શિક્ષા અભિયાન અને ટીચર એજ્યુકેશન, આ ત્રણને મર્જ કરી અને બે હજાર અઢાર ઓગણીસની અંદર એસ એસ એ સમગ્ર શિક્ષા અભિયાન, એસ એસ એ એમ સમગ્ર શિક્ષા અભિયાન મિશન બનાવવામાં આવ્યું. અને સમગ્ર શિક્ષા અભિયાન બનતા ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ નવા અભિગમ સાથે પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ એકથી લઈ પૂર્વ પ્રાથમિકથી લઈ, આમ તો પૂર્વ પ્રાથમિકથી લઈ અને ધોરણ બાર સુધીની તમામ શાળાઓમાં ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો આ કાર્યક્રમ અમલીકૃત છે. હવે ગુણોત્સવ વન અને ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો આ બંનેમાં ડિફરન્સ શું છે? તો ગુણોત્સવ વનની વાત કરીએ તો ગુણોત્સવ વનમાં રાજ્ય સરકાર કોઈ પણ ત્રણ દિવસ નક્કી કરતી, ત્રણ તારીખો આપી દેવામાં આવતી અને આ ત્રણ તારીખો દરમિયાન રાજ્યમાંથી બાહ્ય અધિકારીઓ દ્વારા આ શાળાઓનું મૂલ્યાંકન થતું, જેમાં રેન્ડમલી શાળાઓ પસંદ કરવામાં આવતી, જેમાં સાઠ ટકા શાળાઓમાં બાહ્ય મૂલ્યાંકન કરવામાં આવતું. બાહ્ય મૂલ્યાંકન એટલે બહારથી અધિકારી દ્વારા મૂલ્યાંકન કરવામાં આવતું અને ચાલીસ ટકા શાળાઓ સ્વમૂલ્યાંકન કરતી, એટલે શાળાઓ પોતે જ આપેલા ફોર્મેટ પ્રમાણે પોતાનું મૂલ્યાંકન કરી અને મોકલી આપતી.
તો સાઠ ટકા શાળાઓનું બાહ્ય મૂલ્યાંકન કરવામાં આવતું, ચાલીસ ટકા શાળાઓનું સ્વમૂલ્યાંકન કરવામાં આવતું. આ સાથે સાઠ ટકા એ શૈક્ષણિક બાબતોનું મૂલ્યાંકન થતું અને ચાલીસ ટકા ભૌતિક બાબતોનું મૂલ્યાંકન થતું. તો આ રીતે ગુણોત્સવ વન એ અમલીકૃત હતું. હવે બે હજાર ઓગણીસથી ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો આની શરૂઆત થઈ. તો ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોની વાત કરીએ તો આ ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પ્રાથમિકથી લઈ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આ શાળાઓમાં ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો બે હજાર ઓગણીસથી શરૂ થયું. આરએમએસએ, એસએસએ અને ટીચર એજ્યુકેશન આ ત્રણનું મર્જિંગ થતાં એસએસએ સમગ્ર શિક્ષા અભિયાન બનતા બે હજાર ઓગણીસથી ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત થઈ. હવે આ ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં તમામે તમામ શાળાઓમાં બાહ્ય મૂલ્યાંકન કરવામાં આવશે. હવે આ બાહ્ય મૂલ્યાંકન એ સ્કૂલ ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈ દ્વારા કરવામાં આવશે. તો આ એસઆઈ માટે રાજ્ય સરકારે પરીક્ષા લઈ અને એમની ભરતી કરેલી હતી. હવે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો આનું મૂલ્યાંકન એમાં એંસી ટકા શૈક્ષણિક બાબતો અને વીસ ટકા ભૌતિક તેમજ અન્ય બાબતો અને વીસ ટકા મેરિટ સ્કોલરશીપ એટલે કે જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના આનો સમાવેશ કરવામાં આવ્યો. તો આ રીતે અત્યારે હાલ આપણે જોઈએ તો બારસો ગુણની અંદર ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત મૂલ્યાંકન કરવામાં આવે છે. હવે આ ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો એ જીએસક્યુએસી, તો આ જીએસક્યુએસીનું આપણે પૂરું નામ યાદ રાખીશું, Gujarat School Quality Accreditation Council, જે જીસીઈઆરટીના સંલગ્નમાં રહી અને હાલ આ સંસ્થા મતલબ કે જીએસક્યુએસી દ્વારા ગુજરાતની શાળાઓની અંદર ગુણોત્સવ કરવામાં આવે છે. અને આ ગુણોત્સવના મુખ્ય ક્ષેત્રો ચાર છે. ચાર મુખ્ય ક્ષેત્રો એટલે અત્યારે હાલ પાંચ મુખ્ય ક્ષેત્રો છે. તો મુખ્ય ક્ષેત્ર આ એક છે અધ્યયન અને અધ્યાપન. તો અધ્યયન અધ્યાપન જેનું મૂલ્યાંકન છે ચોસઠ ટકા. ત્યાર પછી મુખ્ય ક્ષેત્ર બે છે શાળા વ્યવસ્થાપન, જેનું મૂલ્યાંકન છે સોળ ટકા. ત્યાર પછી આપણે જોઈએ સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ, તો સહશૈક્ષણિક પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન છે બાર ટકા. અને આના પછી આવશે સંસાધનો અને તેનો ઉપયોગ, જેનું મૂલ્યાંકન છે આઠ ટકા. તો આમ કુલ મળી અને સો ટકા એટલે કે કુલ એક હજાર ગુણનું મૂલ્યાંકન થાય છે. ત્યાર પછી બે હજાર ને ત્રેવીસથી બે હજાર ત્રેવીસ ચોવીસના ગુણોત્સવમાં એક નવું મુખ્ય ક્ષેત્ર ઉમેરવામાં આવ્યું, જે છે મુખ્ય ક્ષેત્ર પાંચ, જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના, જેનું મૂલ્યાંકન છે વીસ ટકા. અહીંયા બાર ટકા નહીં આવશે પરંતુ વીસ ટકા. તો આ વીસ ટકાની અંદર આપણે જોઈએ તો દસ ટકા આવશે જ્ઞાન સેતુના અને દસ ટકા આવશે જ્ઞાન સાધનાના. એમ કરીને બસો ગુણ ઉમેરવામાં આવ્યા એટલે કુલ બારસો ગુણનો ગુણોત્સવ થયો, એટલે અહીંયા આવશે એકસો ને વીસ ટકા. હવે આ ગુણોત્સવની અંદર શાળાઓ જે પરિણામ મેળવશે એના આધારે એનું પરિણામ બનશે મિત્રો કે જીરોથી ચોવીસ પોઈન્ટ નેવું ટકા સુધી, નવ્વાણું ટકા સુધી શાળાને ડી ગ્રેડ મળશે. પચીસથી ઓગણપચાસ પોઈન્ટ નવ્વાણું ટકા સુધી જો શાળા સ્કોરિંગ કરશે તો શાળાને સી ગ્રેડ મળશે. પચાસ ટકાથી ચુમ્મોતેર પોઈન્ટ નવ્વાણું ટકા સુધીનું જો સ્કૂલ ગ્રેડિંગ કરશે તો એને બી ગ્રેડ મળશે અને પંચોતેરથી સો સુધીનું જો ગ્રેડિંગ કરશે તો એને એ ગ્રેડ મળશે. હવે આની અંદર બે ભાગ આપેલા છે કે પંચોતેરથી પંચ્યાસી સુધી એ ગ્રેડ અને પંચ્યાસીથી સો સુધી એ પ્લસ ગ્રેડ. હવે ડી ગ્રેડ એના માટે કલર કોડ છે બ્લેક, એટલે કે બ્લેક કલરની અંદર સ્કૂલનું રિઝલ્ટ આવશે. ત્યાર પછી અહીંયા આવશે રેડ કલર, બી ગ્રેડની અંદર યલો કલર અને પંચોતેરથી સોની અંદર એમાં પંચોતેરથી આપણે પંચ્યાસીની વાત કરીએ એટલે ચોરાસી પોઈન્ટ નવ્વાણુંની વાત કરીએ તો એ ગ્રેડ, એમાં આવશે લાઇટ ગ્રીન કલર અને અહીંયા આવશે dark green colour, dark green. હવે અહીંયા સ્ટાર પણ આપેલા છે કે પંચોતેરથી એંસી સુધી વન સ્ટાર, એંસીથી પંચ્યાસી સુધી ટુ ગ્રીન કલરના સ્ટાર મળશે. ત્યાર પછી પંચ્યાસીથી નેવું સુધી થ્રી સ્ટાર, નેવુંથી પંચાણું સુધી ફોર સ્ટાર અને પંચાણુંથી સો સુધી ફાઇવ સ્ટાર. તો આ રીતે એનું મૂલ્યાંકન થશે. હવે આપણે જોઈએ અધ્યયન અને અધ્યાપન, જેની અંદર ચોસઠ ટકા મૂલ્યાંકન છે. તો આ ચોસઠ ટકાની વાત કરીએ તો એમાં આવશે એકમ કસોટી. તો ચોસઠ ટકામાં ખાસ કરીને આવશે એકમ કસોટી, પિરિયોડિક એસેસમેન્ટ ટેસ્ટ, એકમ કસોટી, જેનું વેઇટેજ છે બાર ટકા. અને એના પછી આવશે સત્રાંત કસોટી. તો આ સત્રાંત કસોટીનું વેઇટેજ આવશે બાર ટકા. ત્યાર પછી વર્ગખંડ મૂલ્યાંકન, તો વર્ગખંડ મૂલ્યાંકનનું વેઇટેજ આવશે ત્રીસ ટકા. એમ મળીને ચોપન ટકા વેઇટેજ થશે અને દસ ટકા વિદ્યાર્થીઓની અને શિક્ષકોની સરેરાશ હાજરી, તો હાજરીના દસ ટકા, એમ કરીને ચોસઠ ટકા એ મુખ્ય ક્ષેત્ર એકનું વેઇટેજ થશે. હવે ત્યાર પછી મુખ્ય ક્ષેત્ર બે જોઈએ મિત્રો, તો એમાં સોળ ટકા આપેલા છે. તો આ સોળ ટકાની વાત કરીએ તો સોળ ટકામાં શાળા વિકાસ યોજના, ત્યાર પછી એસએમસી શાળા વિકાસ યોજના આરટીઈ એક્ટ બે હજાર નવ એની કલમ નંબર બાવીસ અને એસએમસી આરટીઈ એક્ટ બે હજાર નવ કલમ નંબર એકવીસ અનુસાર એસએમસીની રચના કરવી, જેમાં પંચોતેર ટકા વાલી સભ્યો, એમાં પચાસ ટકા મહિલા સભ્યોની જોગવાઈ કરેલી છે. હવે આ શાળા વિકાસ યોજના, એસએમસી અને શાળા સમયપત્રક, શાળા સમયપત્રક અને શાળા સલામતી, આટલી બાબતોના સોળ ટકા મૂલ્યાંકન કરવામાં આવે છે. ત્યાર પછી બાર ટકા જોઈએ તો આ બાર ટકામાં આપણે જોઈએ મિત્રો, તો બાર ટકાની અંદર પ્રાર્થના એટલે સંસાધનો અને આની અંદર સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ, સહશૈક્ષણિક આનું મુખ્ય ક્ષેત્ર છે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ, જેમાં આવશે પ્રાર્થના સભા, ત્યાર પછી વિશેષ પ્રવૃત્તિઓમાં ભાગીદારી એટલે કે યોગ, રમત ગમત, વ્યાયામ, ખેલ મહાકુંભ, વિશેષ પ્રવૃત્તિઓ, ગણિત વિજ્ઞાન પ્રદર્શન. ત્યાર પછી આની અંદર આવશે રાજ્ય દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ, રાજ્ય દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓમાં ભાગીદારી. તો રાજ્ય દ્વારા કઈ કઈ પરીક્ષાઓ લેવામાં આવશે? તો આપણે એસીબીમાં જોયું હતું રાજ્ય પરીક્ષા બોર્ડની અંદર કે રાજ્ય દ્વારા ધોરણ પાંચ માટે, ધોરણ પાંચથી આઠ માટે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, ધોરણ છ માટે અહીંયા આવશે ચિત્રની પરીક્ષા, ધોરણ પાંચથી આઠ માટે ચિત્રની પરીક્ષા અને ધોરણ છ માટે આવશે પીએસઈ એટલે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા. ધોરણ આઠ માટે આવશે એનએમએમએસની પરીક્ષા, ધોરણ નવ માટે આવશે ટીએસટી ટેલેન્ટ સર્ચ ટેસ્ટ અને ધોરણ દસ માટે આવશે એનટીએસઈ, એટલે આ એનસીઈઆરટી દ્વારા લેવામાં આવે છે. તો આ રીતે એનું મૂલ્યાંકન થશે. ત્યાર પછી મુખ્ય ક્ષેત્ર ચોથું એના આઠ ટકા છે. મુખ્ય ક્ષેત્ર ચાર જેના આઠ ટકા છે, એનો જે મુખ્ય ક્ષેત્ર ચાર છે સંસાધનો અને તેનો ઉપયોગ, સંસાધનો અને તેનો ઉપયોગ. તો હવે સંસાધનોનો ઉપયોગ એની અંદર આપણે જોઈએ તો શાળા પુસ્તકાલયનો ઉપયોગ, ત્યાર પછી ટેકનોલોજીનો ઉપયોગ, મધ્યાહન ભોજન યોજનાનો ઉપયોગ અને શાળા સ્વચ્છતા સંદર્ભે એનો સમાવેશ સંસાધનો અને તેના ઉપયોગ આ મુખ્ય ક્ષેત્રની અંદર કરવામાં આવેલો છે. અને છેલ્લું છે મુખ્ય ક્ષેત્ર પાંચ, જે બે હજાર ત્રેવીસ ચોવીસથી ઉમેરવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસ ચોવીસથી મુખ્ય ક્ષેત્ર પાંચ, એની અંદર આવશે જ્ઞાન સેતુ એના દસ ટકા અને જ્ઞાન સાધના, તો જ્ઞાન સેતુ ધોરણ પાંચના બાળકો માટે અને જ્ઞાન સાધના ધોરણ આઠના બાળકો, એમ કરીને વીસ ટકા. તો ચોસઠ ટકા, સોળ ટકા, બાર ટકા, આઠ ટકા અને વીસ ટકા, આમ કુલ બારસો ગુણનો ગુણોત્સવ થશે, જે જીએસક્યુએસી દ્વારા. આ ખાસ યાદ રાખવાનું છે આપણે, G S Q A C, Gujarat School Quality Accreditation Council. તો આ રીતે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો એ બાહ્ય મૂલ્યાંકન સ્કૂલ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવે છે. તો આ ગુણોત્સવ પ્રોજેક્ટ એ ગુજરાત સરકાર દ્વારા અમલીકૃત છે અને હાલ જીસીઈઆરટીના સંલગ્નમાં રહી અને જીએસક્યુએસી દ્વારા આ ચલાવવામાં આવે છે.